સ્પિનર એવા ઉત્સવભાઈ ડોબરિયા. આ ગાજાભાઈ નળોમાં તમે. રામ રામ અને સીતારામ ડાયરાને. તો વિવેકભાઈ પધારી ગયા છે આપણે. હા, સરપ્રાઈઝ એક હો, વિવેકભાઈ અચાનક આવી ગયા. વિવેકભાઈ, કેમ અચાનક આવવાનું છે?
આવવું પડે ને હવે.
કોલેજ ખુલે હે હા?
કોલેજ ખુલે હવે, પાછા કોલેજ ભેગા થાય.
એડિટિંગ કેવું ફાવે તમને? ફૂલ બાકાજી કે બોલાઈ ગયો ને હવે તો.
થોડું ઘણું ફાવે હવે.
થોડું ઘણું એકાદો વિડીયો જ બતાવો તમારો.
વિડીયોમાં હું કયો વિડીયો જોવો તમારે?
સારામાં સારો હોય ને એક નંબર. પણ એનો મ્યુટ રાખી દીધો, નકર હે ને મારા ગીતનો કોપીરાઇટ આવી જાય.
વિડીયો બતાવી હાલો હવે.
વિવેકભાઈનું લેપટોપ ભાઈ ગજબ. એટલા બધા વિડીયો બની દેખાય.
હા, વિડીયો તો ઘણા છે. મહાદેવનો વિડીયો બતાવી તમને.
ઓહો.
પછી
આ ગીતમાંથી છે ને બધું, આ ગીતના કેવું કહેવાય, રિલિક્સ.
હા, ગીતના રિલિક્સ ઉપર હાલે બધું. કોપીરાઇટના કારણે આપણે થોડુંક મુલતવી રાખવું પડે.
બંધ રાખવું પડે. નકર તો તમારે જો જોવો હોય તો વિવેકભાઈ એક આઈડી એમાં જોઈ લેજો કા.
હા.
ઓરે પણ શું વાત છે વિવેક ભાઈ, વાહ વાહ, સારું ફાવે.
થોડું ઘણું આવડે ભાઈ, ભગવાનની દયા છે.
થોડું ઘણું કહેવાય એને, આજુ કહેવાય યાર.
હા, થોડું ઘણું હવે આપણને ક્યાં કાંઈ આવડે છે.
એમ નો હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, આપણે ઉત્સવભાઈ પધારી ગયા રાજકોટમાં.
મિત્રો, રાજકોટ તો આપણું, આપણે કોઈ દી આવ્યા નથી, પણ આ પેલા વહેલા રાજકોટમાં આવ્યા.
હા, કેવું લાગે રાજકોટ તમને, કેવું લાગે?
તમારું રાજકોટ યાર, વારી જાવ. રાજકોટની શું યાર યાદ આવે.
હા, બહુ યાર.
રાજકોટ તો યાર રંગીલું રાજકોટ છે ભાઈ.
ઓહો.
દેવાજ ખવડનો ડાયલોગ.
તો યાર રાજકોટ યાર, આ રવિભાઈને ઠેઠ મળવા આવું ભાઈ.
હા. કેટલાક દી રોકાવાના આયા?
રોકાય હવે એક દી, પછી પાછા આવી થોડાક દી પછી કઈ.
એવું છે? છે તો વારી દેજો.
રવિભાઈને અમે મળવા આવી ગઈએ, કંઈક નવું નવું જ દેખાડી. મળી હાલો થોડીક વાર પછી.
तो चलिए शुरू करते हैं।
સ્પિનર એવા ઉત્સવભાઈ ડોબરિયા. આ ગાજાભાઈ નળોમાં તમે. વાહ, શું બોલ નાખો યાર, આરું ફાવે તમને તો.
હવે જો રવિભાઈ બોલ નાખવાના હે. શું યાર, સ્ટમ્પ પડી જાય છે ઉત્સવભાઈ.
બોલ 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 ફેંકો.
તો રવિભાઈ બોલ ફેંકી રહ્યા છે. હાલો wicket.
2 hours later.
હજી એને હજી ટાઈમ ટેબલ નથી ખબર.
11થી 2.
ગાય ઉત્સવભાઈ તૈયાર થઈ છે, બાબરી બાબરી પડે, બાબરી તો નહીં પડે લગભગ. હે ઉત્સવભાઈ?
હેલો ગાઈસ, कैसे हो? तो उत्सव भाई उतार रहे हैं.
પણ ક્યાં ગયો કેમેરો?
આ વ્લોગર એલા બધા ભેગા થઈને મારું નહીં હાલવા દી કે.
0.5x કે.
હે ઉત્સવભાઈ, માથું લઈને ક્યાં જવું છે?
મિત્રો, માથું તો
એકદમ હેન્ડપંપ લાગો હો તમે, કૃષ્ણ લાગે છે.
ગાઈસ, તો આવી ગયા છે અહીંયા ઉત્સવભાઈ અને ખીલભાઈ.
તો મિત્રો, અમે આવી ગયા હતા નૈમિષભાઈના સલૂને અને સલૂનનું નામ હા, તો આ જે રૈયા રૈયા હે ને, રૈયા ચોકડી આ ભાઈનું સલૂન આવેલું આપણા નૈમિષભાઈનું. જો અહીંયા હવે આપણા સલૂનની અંદર જાય. જો નૈમિષભાઈ, જો રામ રામ, શું ચાલે?
જય માતાજી.
જય માતાજી. હા. જો નૈમિષભાઈ આપણે વાળ કાપે, સરસ આવડે, સરસ એમ ને?
મસ્ત આવડે.
અરે કહેના ક્યાં ચાહતે હો?
હમ. હવે કેમ ખૂણામાં બેઠા ભાઈ? કોકે માર્યો હે? કોણે માર્યો? માઇસલિયું ક્યાં આવી ગઈ? તો મિત્રો, આવું છે બધું.
આ નાનકડું છે.
આ નાનકડું છે? આ કેવડું છે એમ કેવું નાનકડું કહેવાય?
ગાઈસ, જો અહીંયાથી લાઇટિંગ થાય છે.
હા, હે ગજબ.
7 કરોડ.
2,000 years later.
તો મિત્રો, અમે પાછા ટહેલવા નીકળી ગયા છે. ભાઈ, વિવેક આવી ગયો, વિવેક કલેજો, વિવેક આવી ગયો હે? કેમ લાલ થઈ ગયો?
ખવાય વધારે.
હા, શું કાંઈ કેટલું ખવાઈ ગયું વળી? આજ સારું હતું.
નહીં, આજ તો સારું હતું.
કેવું હું બન્યું? છોલે ભટુરે.
એકચ્યુઅલીમાં ફ્રાઈડે હતો એટલે ફ્રાઈડેમાં કંઈક વાનગી સારી હોય, એટલે આજ નિમિત્તે ભૂંગળા હતા પહેલા નંબરે તો. અંધાઈને પેલા ભૂંગળા હતા, પછી હતી પૂરી.
પૂરી.
ઘઉંની હતી કે કેની હતી નથી ખબર.
ઈ તો પૂછવા જવું પડે.
એને
મેંદો, મેંદો.
મેંદાની હતી.
હા, મેંદા
જેવું લાગતું હતું જરા ઘઉં મેંદા.
તો તમને ખબર હોય, આપને ન ખબર હોય ને, એ ડિપાર્ટમેન્ટ એનો છે.
ધંધો એમનો રોજનો રહ્યો ને આપણે ક્યારેક.
મેંદો પછી કપાસિયા તેલ ને ભેગો ઓલો કેવું મને નામે ભૂલાઈ ગયું.
પામોલિયન હશે.
હા, પામોલિયન.
ભાઈ, કપાસિયાને ક્યાં
ના આવે, પામોલિયન ને કપાસિયા બે ભેગું કરે.
હા, બસ એમ.
ઈ કે માંદા હું ન પડે, માંદા પડે કે અઠવાડિયું ઘરે જતી કે આપણે અઠવાડિયું નીકળી જાય.
જો આ પાછી ગાડી એવી તમારી એન્ડ હવે.
અને પૂરી હારે ખાવામાં હતું મોટા મોટા શેણા છે.
મોટા.
મોટા ઓલા
આવડા.
ચણા.
સોલે વાળા.
આવડા.
અડધા સોલે ને અડધા ઓલા.
આવડા. ગાય જાય પાણા બહુ છે, ધ્યાન રોદો.
અમારે હે ને જમ્પર ઓલા હે થોડાક બગડી ગયા એટલે હમા કરાવવાના હે.
બગડી ગયા. હમણાં ભરાવા છે.
તો આ ના ને હાયલા જાય છે. હા?
હેલા.
તો કેવો હસરો પરસેવો વળી ગયો.
કેવો ટાઢો પવન કેવો આવે?
હા હા હા, એ આમ જો.
એ તું એમ.
તો મિત્રો, આ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા વ્લોગમાં. તો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, હા, યાર, comment પણ.
સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કરતા જ નથી.
યાર, કોમેન્ટ તો કરો યાર. હમણાં હું તો મેં કીધું વિડીયો હારા જ બનતા, વ્લોગ કેમ એમ થાય છે?
કોમેન્ટ કરીને એક નહીં, બે નહીં, ત્રણ કરી નાખજો, બાકી કોમેન્ટ તો આવવી જ જોઈએ.
કોમેન્ટ કરો યાર. ભલે એક જણો બે ત્રણ કરી નાખે, આપને કાંઈ વાંધો નથી, પણ કમેન્ટ કરો યાર.
તારે ઓલા
તો મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.